અમદાવાદ અને બાલાસિનોર ખાતે તાજેતરમાં જ બનેલ ચિંતાજનક બનાવો બાદ શિક્ષણ વિભાગે રાજ્યના તમામ જિલ્લાના શિક્ષણાધિકારીઓને શાળામાં શિસ્ત સમિતિની રચના કરી વિદ્યાર્થીઓની સુરક્ષા અને સલામતી બાબતે સાવધ રહેવા તાકીદ કરી હતી. VADODARA જિલ્લા શિક્ષણાધિકારી મહેશ પાંડે આ સંદર્ભે એક તાકીદનો પરિપત્ર બહાર પાડી શાળાના આચાર્યો અને શાળા સંચાલકોને ખાનગી અને ગ્રાન્ટેડ શાળાના પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં શિસ્ત સમિતિની રચના કરી શાળામાં અભ્યાસ કરતા તમામ વિદ્યાર્થીની સલામતી અને સુરક્ષા બાબતે પગલાં લેવા જણાવાયું છે. આ શિસ્ત સમિતિમાં શાળાના આચાર્ય, શિક્ષક, વિદ્યાર્થી અને જે તે વર્ગના મોનિટરનો સમાવેશ કરવાનો રહેશે. શાળાના કુલ વિદ્યાર્થીઓની સંખ્યાના આધારે આ શિસ્ત સમિતિના સભ્યોની સંખ્યા નિયત કરાશે. આ સમિતિ દ્વારા સમગ્ર શાળા પરિસરમાં રિસેસના સમયગાળા દરમિયાન ઉપરાંત રમતના મેદાન તથા શાળામાં વિદ્યાર્થીઓના આવવા જવા, શાળા છૂટવાના સમયે સલામતી જાળવશે. એટલું જ નહીં, જે તે વર્ગમાં જે શિક્ષકની ગેરહાજરી હશે તે સમયે વિદ્યાર્થીઓ વર્ગખંડમાં એકલા બેસી ન રહેતા તેમને સહઅભ્યાસિક પ્રવૃત્તિઓમાં જોડવા અંગે પણ ધ્યાન અપાશે. શાળાના આચાર્ય અને શિક્ષકની નૈતિક ફરજના ભાગરૂપે શાળાના વિદ્યાર્થીઓની સલામતીને અગ્રતા આપવાની રહેશે તેવું સ્પષ્ટ ઉલ્લેખ જિલ્લા શિક્ષણાધિકારીએ પરિપત્રમાં કર્યો છે, જે સંદર્ભે તેઓ દ્વારા માહિતી આપી હતી.
પરિપત્ર સરકાર દ્વારા 2000 સ્કૂલ સેફ્ટી પોલિસી 2016 છે જ. આનો મુખ્ય ઉદ્દેશ્ય છે બાળકોની સલામતી, શાળામાં કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે જોવાની છે. શાળા સેફ્ટી રૂલ્સમાં શિસ્ત સમિતિની રચના કરવાની હોય છે, જેમાં આચાર્યશ્રી, શિક્ષકો, વાલીઓ, વિદ્યાર્થીઓ, વાલીઓના પ્રતિનિધિ પણ હોય છે. આનો મુખ્ય ઉદ્દેશ્ય છે બાળક જ્યાં અવર જવર કરે ત્યાં, શાળાના મેદાનમાં, કમ્પાઉન્ડમાં, એ ઉપરાંત વર્ગખંડમાં વિદ્યાર્થીઓ એકલા ન રહે તે જોવાની કામગીરી છે. આ જોવાની નૈતિક જવાબદારી શિક્ષકોની અને શાળાની આચાર્યની છે. આ ઉપરાંત મારું તમામ વાલીઓને નમ્ર નિવેદન છે, અઠવાડિયામાં એકવાર પોતાની બાળકની સ્કૂલ બેગ ચેક કરે. એ ઉપરાંત શાળાને પણ સૂચના આપી છે, શાળાએ પણ આકસ્મિક વિદ્યાર્થીઓની સ્કૂલ બેગ ચેક કરવાનું છે, જેના લીધે બાળકો સતર્ક રહે અને બાળકોમાં જાગૃતિ થાય અને કોઈ પણ આવી અનિચ્છનીય ઘટના ન બને તે જોવાનું પણ જવાબદારી શાળાના આચાર્યની છે. એ ઉપરાંત અમારી શિક્ષણ વિભાગની ટીમ જ્યારે જ્યારે પણ શાળાની મુલાકાત લે છે ત્યારે પણ આ વિગતોની તપાસવાની પણ મેં સૂચના આપેલ છે. Thank you. શાળા સેફ્ટી રૂલ્સ 2016 છે, જે અંતર્ગત તમામને સૂચના આપી છે. આપણે શાળાઓને 2-3 દિવસ સમય આપીએ એટલે તરત ઓટોમેટિક બધી શાળાઓ ચેક, કારણ કે આવી તાજેતરમાં જે 2-3 ઘટનાઓ બની છે જેને લઈને તમામ શાળાઓ સજાગ થઈ ગઈ છે. આ અંગે તેમના વાલીઓને અને સંચાલકોને પણ આ બાબતે ચોખ્ખો મેસેજ છે. એટલે જ્યારે શાળામાં પીટીએ હોય ત્યારે પણ આપણે આચાર્યને સૂચના આપી છે કે આ બાબતનો ઉલ્લેખ આવરી લે.